Botad જિલ્લાના સમઢિયાળા નંબર એકમાં પટેલ સમાજની વાડી ખાતે પ્રેમ લગ્ન કાયદામાં સુધારા અંગે સર્વ સમાજની ચિંતન શિબિર યોજાઈ. જિલ્લાના ગઢડા, રાણપુર, બરવાળા તાલુકા અને વિવિધ ગામેથી પટેલ, કોળી, પ્રજાપતિ, દલવાડી, બ્રાહ્મણ, સથવારા, માલધારી સહિત સર્વ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા, જેમાં બધા એક અવાજમાં પ્રેમ લગ્ન કાયદામાં સુધારાની માંગ કરી રહ્યા છે. આ બેઠકમાં આગામી દિવસોમાં Botadમાં ભવ્ય રેલી, આવેદનપત્ર આપવું, તાલુકા અને ગામોમાં જાગૃતિ લાવી બેઠકો યોજવી, સાથે જ મુખ્યમંત્રીને રજૂઆત કરવાની રણનીતિ ઘડવામાં આવી છે. આ સાથે જ બેઠકમાં ઉપસ્થિત તમામ આગેવાનોએ મોબાઈલની ફ્લેશ લાઇટ કરીને એકતાનો અવાજ ઉઠાવ્યો.
અત્યારે લવ મેરેજ એટલે પ્રેમ લગ્નનો બહુ વિરોધ થઈ રહ્યો છે ગુજરાતમાં. ત્યારે સમસ્ત પાટીદાર સમાજમાં અલગ અલગ જિલ્લાઓમાં રેલી કાઢીને સરકાર સુધી વાત પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે આજે ચિંતન શિબિર એટલા માટે રાખી કે આ એક સમાજનો પ્રશ્ન નથી, આ તમામ સમાજનો પ્રશ્ન છે. કારણ કે લવ મેરેજ કરવાવાળા નવ્વાણું ટકા અસામાજિક તત્વો હોય છે અને રોમિયો હોય છે, જે કાયદાની આડમાં છોકરીઓને ફસાવી અને બે પાંચ વર્ષ એનો મિસયુઝ કરી અને એને.
સમાજના મુખ્ય આગેવાનોની સતત પાંચ દિવસથી ચિંતનને ચિંતા ચાલુ હતી કે આપણે આ જે લવ મેરેજવાળો જે વિષય છે એના અંગે જે દીકરીઓ જ્યારે વાલીઓ અઢાર અઢાર વર્ષ સુધી દીકરીને મોટી કરતા હોય છે અને પછી જે ભાગીને લગ્ન કરી જાય કરી લે છે, જે દીકરીઓને આનું પૂરતું જ્ઞાન હોતું નથી, તો આ અંગે સરકારશ્રી સમક્ષ રજૂઆત કરવા માટે આગામી શું રણનીતિ કરવી એના માટે આજે સમઢિયાળા મુકામે દરેક સમાજના Botad અને તાલુકાના તમામના આગેવાનો અહીંયા એકત્ર થયા છે અને આગામી સમયમાં સરકારશ્રી સમક્ષ રજૂઆત કરવા માટે કેવી કેવી રણનીતિ કરવી એ આજની આ બેઠકમાં નિર્ણય થનાર છે.
રણનીતિ જે મહેસાણાથી ચાલુ થયેલું પાટીદાર સમાજે જે પ્રેમ લગ્નની વિરુદ્ધની અંદર કે જેમાં નિયમ ખાસ કરીને બદલાવની જે જરૂર છે એનું આહવાન કર્યું હતું. એમાં કોળી સમાજ પણ સામેલ થયો, ધીરે ધીરે અન્ય સમાજો પણ અમે સામેલ થવા લાગ્યા છે. આજ Botad જિલ્લાના ગામ સમઢિયાળા તમામ લગભગ મને એવું લાગે છે મેજોરિટી ધીરે આ મેં જે પહેલાં પણ કીધું છે વેગ પકડતું જાય છે. પ્રજાને ખોટી રીતે હેરાન કરીને રોડ ઉપર ન લાવવી પડે. સરકારને આમાં ધ્યાન દઈ અમે ક્યાં પ્રેમ લગ્નનો વિરોધ કર્યો છે, એમાં જે નિયમનો ફેરફાર છે એ જલ્દી અને વહેલી તકે કરે, નહીં તો ધીરે ધીરે પ્રજા રોડ ઉપર આવશે.
આ તકે અમે સમાજ, દરેક સમાજની પણ માગણી એવી છે, અમારી પોતાની પણ માગણી એવી છે કે દીકરીના મા બાપની સહી વગર દીકરીઓ લગ્ન ન કરી શકે. આવો જો કડક કાયદો ગુજરાતની અંદર મૂકવામાં આવે, યોગીજી જેવું, મોદીજી જેવું જો કાર્ય કરવામાં આવે તો ગુજરાતની સરકાર સક્રિય છે એવું સાબિત થાય. બાકી આ તો બધું અત્યારે જરૂરી જ છે અને દીકરીઓની જિંદગીઓ વેડફાઈ રહી છે.